તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને સવાર સવાર પણ આપણે આવી જઈએ પેશાના શીરે. પેશાના ખાણ મિલી જઈએ અને હું પૂરી દેખાડીશ તમને. પૂરી એ પૂરી માટી મત ખાઈએ, પૂરી માટી ખાઈ બોલો. પૂરી ઓય પૂરી. જો તમને ના ખબર હોય તો કહી દઉં કે પૂરી પૂરી અને મેં પૂરીનો એક વીડિયો બનાવ્યો હતો અને અત્યાર સુધીનો મારા જેટલા વીડિયો છે એ બધા વીડિયો કરતાં પૂરીનો વીડિયો આગળ પહોંચ્યો છે. કેમ કે મેં મેં બ્લોગ બનાવી ખાસું બે મહિના થવા આવ્યા હવે, અને એમાંથી વીડિયો ઉપડ્યા અમુક સો પાર તો નીકળી ગયા હતા, પણ જે પૂરીનો વીડિયો હતો, પૂરીનો વીડિયો એક દાડામાં સો સો વ્યૂઝ જતો રહ્યો, મિલિયન નહીં પણ સો વ્યૂઝ સો વ્યૂઝ પાર જતો રહ્યો હતો ને. અત્યારે થોડા સારા વ્યૂઝ એમાં સારા આવે બધા કરતા. તો પૂરીને હું એટલું કહીશ, પૂરી thank you, thank you હો ને, thank you views બ્યુઝ આલવા માટે. આ સાફ કરી નાખો આપણે, ये सब नहीं गंदगी नहीं करने का, ठीक है, ये सब नहीं ખાણું. તો પૂરી તો મારા માટે સુખનો સૂરજ લઈને આવતી રહી. Thank you Puri, thank you, thank you, thank you Puri. Puri O O Puri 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 મને આવા વ્યૂઝ આલતી રહેજો. તો ગાઈસ છે ને અત્યારે અમે પોણી વાળવાનું હે. અત્યારમાં હું ટાળીઓ કરી નાખ્યો હે. ટાળીઓ તો કરેલો હતો, પણ જે શેડા શેડા બાકી હતા ખાલી, તો શેડા અત્યારે કરી નાખ્યા. જો એક ખેતર આપણે કાલ પાઈ નાખ્યું અને એક અત્યારે પાવાનું એટલે હાલ તમને લાઇટ આવશે, આઠ વાગે લાઇટ આવી જાય. જો પાવર આવે એટલે પાઇપ લોબી કરીને ચાલુ પાણી. હોય થોડું સરખું કરવું પડશે, ન કે જો પાણી અહીંથી વાળે પેલા ખૂણામાંથી બધું પાણી પાછળ જવાનું, એટલે એટલે હા એટલે થોડો બંધ બધવો પડશે બોલો. તો ગાય છે ને આરી પાઇપો આપણે પાથરવાની આગળ આગળ ખેતરમાં પાણી લઈ જવા માટે. અત્યારે અમે લઈ જાવ પાંચ છ પાંચ છ પાઇપો લઈ જાઉં એટલે ખેતરે પોકી જા, કોઈ હોય નહીં વાર રાખજે અંદર, નકે આખા ચોમાસાની પડી રહી. આ જો અમુક પાઇપો નાની હે અને મોટી બીજી મોટી.
ચાર આવી જાય, ચાર લઈ લઈએ.
પાઇપ જોઈન્ટ કરતા
તો એક એક પાઇપ છે ને ચોકણ, બીજી ચોકણ એ તો વાંધો નહીં.
બે
તો એક પાઇપ આપણે કાલો કાઢી નાખેલી છે, પણ એ રીતે જોઈન્ટ કરવાની. આ રીતે જો હવે ફોન બંધ કરે ને તાણ જ મેળવશે યાર. તો ગાય છે ને પાઇપો બધી પાથરી નાખી છે અને પાણી ચાલુ કરી નાખ્યું. હાલ પાણી આવી જા, બસ થોડીક જ સેકન્ડ થઈ ગઈ. કોઈ નહીં, ચલો હવે પાણી વાળવાનું હોય આટલું ક્ષેત્ર આજે આખું પી દેવાનું હોય તો પી જાય, લગભગ બે કલાકનું પી જાય. અને સીટ લઈને આવી ગયો, કેમ કે સીટ લાવવાનું કારણ હતું પાણી આપણે ધોરાય નહીં ને એટલે દોમું. હા, આવી જાય સીટ લઈ લે, આગળ લઈ લે પેલે દોમુરી કા સારી સીટ જમીકતા આગળ દોમુરી કા. તો ગાઈસ મસ્ત નહીં આવી ગયો હું અને ચા પીવાનું ચાલુ છે. અરે તો ચા ને નીકળી જવો, બાઇકમાં બેઠો બેઠો સ્ટાઇલો મારે. હા, એ જો વાસાડો કઈ. અને ગળામાં શું પહેર્યું લે? હે, ગળામાં શું પહેરીને આવ્યો લે? <laughs> તમને ગાડો છું, કુછ તો દિખાઉંગા. હવે હવે કુછ લાયા હે. હા, મુરતિયા તૈયાર થયા લે. મુરતિયા બની ગયું અત્યારે. ચોકામ પાણવા જાય?
ફોટા પાડતો
હમ
ફોટા પાડતો
અને વળી ફોટા પડાતા અહીં. હાલ કરે, હાલ કરો, ખેલ ના કરે મારા ઉપર. હાલ કરે લે,
મસ્ત લાગે.
કાટ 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 ના લાગે, મને નહીં ગમતું બધું.
સોનિકા
ચાય પીવા જતા નહીં. કાલ નેટ ચા પીતો હતો ખબર, કાલ હસી હસીને તૂટી ગયા.
નાખી મેં તને પહેરાવી.
એ રીતે નાખવું પડે છે, કટ કરે પણ ચાલ છે હવે નાઈ દે.
ના નાખવાનું મને જો લાગે. Please comment.
હતું ત્યારે તને જેવું લાગે? હાલ કમેન્ટ કરાવી છે, કોક તો કમેન્ટ કરશે. સારું લાગશે તો કમેન્ટ કરશે, નહીં હાલ લાગે તો
મેં બે હાલ તો પહેરી હતું.
ફેરથી આમ હરખું દેખાડે, હરખું દેખાડે.
એ તો હું સ્ટોરી બધા જોઈ લે.
હરખું દેખાડે કોકને લાગે કે ના મૂર્તિઓ હોય ત્યાર મોકલો. હા, નિકુલાને મૂર્તિઓ બનાવી દઈએ તાર છોકરાનું જ છે ને.
ના.
મસ્ત મસ્ત મસ્ત. તો ગાઈસ છે ને દરવાજા બનાવી, દરવાજા નહીં બનાવ્યા હતા તો ફ્રેમો બનાવી છે. ફ્રેમો બનાવીને અમે તેને આવી જાય બેસવા માટે. અને આજ તો મેં સબસ્ક્રાઈબર વધાર્યા. આવી જા બ્લોગમાં આવી જા. આપણે એક આરે સબસ્ક્રાઈબર થઈ ગયો આપણો.
ચોનો ચીલિયાનો એ ચીલિયા ગામનો
જયું.
અને તો ટી શર્ટમાં શું પહેરીને આવ્યો હોય?
આવ્યો એનો ફોટો હોય.
તારો હે? હું વાત કરી બધા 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 બધા
બીજો
બીજી હતી ચાલે.
એટલે ખાસી અલગ લાગે લે તું તો.
અને એનપણનો ફોટો હશે.
અને હાથે એવું જોઈ લે.
બધા બધા કોઈ
કપચી કપચી થઈ ગયા છે.
દુખાય? દબાવ?
રાજસ્થાન હે અમારા.
ના દબાવ, દુખાય.
વિશાલ તું ને એટલે ને પેલો હના તોય નેનું જણા ને ચણ્યા નતું તું ફાઈન તું હને
હમ
મસાલો ખાવ
બાઈક હોત કરાવ લઈ ગયો એ બધું જોયું.
એક મસાલો વિજ્ઞાન તો
હમ અરે જોઈને ટાઈમ કે જોતો રહેજે ખાલી હો ને.
ચોણામાં ચોણામાં જે અમે તો દવાખાને જતે.
હા, પડતો નહીં જો, નકર હજુ મટી જ છે.
આ ચડિયા આ ચડિયા આ ચાડુ પાડુ. યસ. આ ગાડી વાડી બેસો.
અરે ઓઢણી કોણ મેલીને જતું રહ્યું?
હા, મને ખબર, મને તો ખબર.
ના, તું લઈને આવ્યો તો રોમ જોડે નહીં, આરો મેલીને ગયો એ.
રામ જોણા.
તું નતો?
રામ ભગવાન ને ખબર હવે.
કોણસો સોઈ ન્યાની તે મૂકી દે.
હા
સોડી હું એક કે અમે છોડ્યું.
હા, ચકણ
હા, અમે છોડી નહીં.
તમે છોડ્યો કે અમે છોડીએ?
એમ કે તમે સોઈયો એમ કે.
તમે છોડ્યો?
અમે
હું બોલું એને જ ખબર નહીં. હું કોણ છોડ્યો? કોણ?
અમે
એ તો કહેવા જાય તમે પણ એ અમે થઈ જાય.
કોણ કોણ છોડ્યો? કોણ કોણ?
અમે.
આઈ દો નહીં.
તમે તમે એમ
તમે કેવા
તમે કહેવાનું કહેવાનું તમે.
તો હું શીખવાડે એને આવડે એવું તો બોલતો.
ઊંધા ઊંધા પત્તાનું હવડું થઈ જાય, હવડા પત્તાનું ઊંધું થાય.
હમ
મિલું થપડાય, મિલું થપડાય.
મિલું તો આજ સોટી પડ્યો, હવે કંટાળ્યો. રિક્ષા માર મારથી થોડી ભૂલ થઈ જાય રિક્ષા બોલો.
લાડી રમા હેડ તો.
અને ઇટાળા ના છે બોલ. અરે કોકરા નાખે રહ્યો. એ જોયા હમ તા કારીગર જો.
સોટાડા સોટાડા પૂરેપૂરી. જો નહીં કદાચ તીખું મરચું બની ગયું. અરે
બરાબર.
બે ભાઈ, વધારે પડતો પાવર કરી નાખ્યો મિલું એને.
ઉભો થઈ જા લે.
યા બેટી.
એનામાં કેમેરા કરે એટલે મોઢું જો કરી નાખે. મારો મારો શું નાખ.
હે
ઊભું નહીં થવાનું. અને આમ દેવો તો મારા જોડે આવતા ને આવતા બિયા હે. દેવો તો મારા જોડે આવતા બિયા. દેવો કોણ ખબર હે? કોણ દેવો? બે એ નહીં, દેવો કોણ?
પેલો પેલો રેવો
બે મોણા લડતા હોય ને ત્રીજા ત્રીજા વચ્ચે લડાવવા વાળો આવે ને
આ એ આજો
આરો આ દેવ.
દેવો.
પાછો આવ્યો લે.
અરે દેવો સાયકલ વાળો.
લે ભાઈ, આ મિલું, આ મિલું, આ આ મને તો આ આ મને તો નાખો.
એની લડાઈ ચાલુ ને ચાલુ જ રહે.
કયો આબુદીન?
હે
કયો આબુદીન તો?
કોણ?
લાજે આ લે મેલ કો.
હા, હવે પતી ગયું, ખેલ ખતમ.